આપણે કરવો. આ દિવ્ય હિંડોળા ઉત્સવ ચાલી રહ્યો છે. તમે બધા જોઈ રહ્યા છો કે કેટલા બધા હરિભક્તો ત્યાં ભોજનાલયમાં અહીંયા ખંભાતથી આવ્યા છે, આ બાજુ મુંબઈથી આવ્યા છે અને સુરતના પણ ઘણા બધા ભક્તજનો આ સેવામાં જોડાયા છે. મંદિર આખું શણગારી અને તૈયાર કરવામાં આવશે. આ બધું કરવા પાછળનો હેતુ શું છે? કે ભગવાન છે ને એ આપણા ભાવથી પ્રસન્ન થાય છે, આપણી ભક્તિથી. બાકી ભગવાનને આપણે કોઈ પદાર્થથી રાજી નથી કરી શકતા, આપણા ભાવથી રાજી કરી શકીએ છીએ. ભાવ વિનાની ભક્તિ પણ ભગવાનને ગમતી નથી. ભાવથી, મહિમાથી, પ્રેમથી જે ભક્તિ કરવામાં આવે એ ભગવાનને અતિશય ગમે. એ થોડી થાય ને તોય ભગવાનને અતિ ગમે. પણ ઝાઝી કરવા જાય પણ ભાવ ન હોય ને ખાલી દેખાવ ખાતર કે કરવા ખાતર કરતા હોય તો એનાથી ભગવાન એટલા પ્રસન્ન થતા નથી. ભક્તિ માતા પણ બાળ પ્રભુ ઘનશ્યામને ભાવથી હિંડોળામાં ઝુલાવતા. અયોધ્યાની અંદર મંદિરોની અંદર પણ આ રીતે હિંડોળાની સિઝનમાં ઘનશ્યામ મહારાજ હિંડોળામાં દર્શન કરવા જતા, હિંડોળે ભગવાનને ઝુલાવતા. ત્યારે ઘણા એને જ્યાં કોઈ લાલજીનું સ્વરૂપ હોય, ભગવાન શ્રી રામચંદ્રજીનું સ્વરૂપ હોય, ત્યાં જ એ ઘનશ્યામ મહારાજના સ્વરૂપના હિંડોળામાં દર્શન થાય. તો આ બધા ઉત્સવો આપણે ભગવાનને રાજી કરવા માટે કરીએ છીએ. ભગવાનને જે આપણને કળા આપી હોય, જેમ નિષ્કુળાનંદ સ્વામી પોતે પૂર્વાશ્રમમાં સુથાર હતા, તો એ કળા ભગવાનને અર્થે એમણે અર્પણ કરીને વડતાલની અંદર સરસ મજાનો 12 બારણાનો હિંડોળો બનાવ્યો. ત્યારે એ હિંડોળામાં એટલી સરસ મજાની કરામત, બારે બાર સ્વરૂપ ભગવાન ધારણ કરી અને બારે બાર દરવાજે બારે બાર હિંડોળોથી ભગવાન બધાએ ભક્તોને દર્શન આપે. લાખો માણસની મેદની એ સમયે વડતાલમાં ઉભરાણી છે. એ હિંડોળે ઝૂલતા પ્રભુના દર્શન કરતા.
હરિભક્તોને ભેળ એટલી કનક છડી લઈ કર્મ રે ઊભા હિંડોળે નાથ ધર્મસુત લાડીલો, સંતોએ કીર્તનમાં લખ્યું. ભગવાન એ રીતે કનક છડી હાથમાં લઈને હિંડોળે ઊભા છે અને ઊભા ઊભા બધા એને દર્શન હિંડોળે ઝૂલે છે. અને એ સમયે હજારો ભક્તજનો ભગવાનનું પૂજન કરવા, ભગવાનને હાર પહેરાવા માટે ઉમટ્યા છે. ભગવાનની પૂજા કરે ભક્તો, કોઈ ભગવાનને હાર પહેરાવે, કોઈ સાકરના ગાંગડા જમાડે. આ બધી લીલાઓ ભગવાન આગળ ભક્તો કરે છે, પૂજન કરે. એટલા બધા ભક્તો અહીંયા વડતાલની અંદર હાર પહેરાવે છે કે કેટલાક તો ભગવાન આમ એટલી બધી ભીડ હોય તે આમ લાંબી છડીએ કેટલાક લે છડીએ કરી, કેટલાક કર્મ અને કેટલાય તો ઘા કરે સીધા વૃક્ષમાં લટકે ને ભગવાન એક એક હાર વૃક્ષ ઉપર પોતે લટકાવતા જાય ને એ રીતે ભગવાન કોઈ હાથથી, ક્યારેક ગળામાં, કોઈ છડીથી હાર લે છે ને આવી રીતે ભક્તજનો એવી ભગવાનની પૂજા કરે છે. આવા અલૌકિક દર્શન. અને એ ભગવાન કે આની પાછળનો હેતુ એટલો જ છે, કોઈ પણ પાપી જીવ હોય આના દર્શન કરે ને એનું પણ કલ્યાણ થઈ જાય. અત્યારથી જ ભક્તો કહે છે કે આ બધી તૈયારીઓ જોઈને જ ભક્તોમાં, બધા ધર્મપ્રેમીજનોમાં ઉત્સાહ થતો જાય છે કે આ વખતે હિંડોળા કંઈક નવીન થવાના છે. અને બહુ ઝીણું ઝીણું કલા, આ બધી કળાકૂટ આજે ભક્તિભાવ વિના ન થાય. આ બધી કોણ મહેનત કરે? એક એક દોરાની ગૂંથણી કરવી, ચોકડીઓ ભરવી, કેટલી સરસ હીરના હિંડોળાની મહેનત છે આની પાછળ. આજે તો તમારે કોન્ટ્રાક્ટ આપી, હિંડોળાના કોન્ટ્રાક્ટ આપી અને હિંડોળા તૈયાર કરાવી દેવા. હા, એ સારું છે, પણ જે ભક્તોના હૃદયના ભાવથી જે પોતે જાતે તૈયાર કરીને કરે એ આખી વસ્તુ જુદી થઈ જાય. તો આ અમે પૂર્વે ખંભાતની અંદર સેવામાં હતા ત્યારે આવા હીરના હિંડોળા કરેલા. ત્યારે અમને પણ અહીંયા પણ સંકલ્પ થયો કે સુરતના ભક્તજનોને પણ આના દર્શન થાય તો બહુ સારું છે. તો એવા સરસ મજાના હિંડોળા તૈયાર થઈ રહ્યા છે. આવતા રવિવારે 27 તારીખે સાંજે આપણે એનું ઉદ્ઘાટન રાખેલું છે. સાંજે આપણે 5થી 7:30 વાગ્યા સુધી આપણો કાર્યક્રમ ચાલશે. તો ખાસ દરેક ભક્તજનો એ હિંડોળા ઉત્સવમાં પણ, ઉદ્ઘાટનમાં પણ ખાસ હાજર રહે અને એ દિવ્ય લાભ પ્રાપ્ત કરે. ને અત્યારે પણ જેને જેને એ હિંડોળાની સેવામાં બધાએ ભક્તો ખૂબ લાગ્યા જ છે. ઘણી મોટી સંખ્યામાં સુરતના બધા બહેનો, ભાઈઓ, બાલ વૃદ્ધ સૌ કોઈ, બાળકોથી લઈ અને વૃદ્ધો, યુવાનો, બહેનો, ભાઈઓ બધા હિંડોળાની સેવામાં લાગી ગયા છે. તો હજી પણ 27 તારીખ સુધી એ હિંડોળાની સેવા ખૂબ રહેશે. તો બધા જ ભક્તજનો ખાસ એ હિંડોળાની સેવામાં હજી જોડાય અને જે લાભ લે. જેને જેને હિંડોળા નોંધાવાના હોય, હિંડોળા નિમિત્તે સેવા કરવાની હોય ધનની, તો ઘણા ભક્તોએ નોંધાવ્યા છે. હજી પણ ભગવાને જેને સદલક્ષ્મી આપી હોય તો આવા હિંડોળા નિમિત્તે ભાવથી, પરાણે નહીં પણ આવા જ્યારે હિંડોળા ભગવાનના થતા હોય એમાં મારું પણ કંઈક સેવા ધનની ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે થાય, તો એ હિંડોળા નિમિત્તે જે ભક્તોને સેવા નોંધાવવાની હોય, અગાઉ જાહેરાત કરેલી જ છે, તો હિંડોળાની સેવા પણ ભક્તો નોંધાવી શકે છે. તો એ રીતે આવતા રવિવારે આપણે હિંડોળા ઉદ્ઘાટન રાખીશું. અને વિશેષમાં પવિત્ર શ્રાવણ માસ ચાલુ થઈ રહ્યો છે. તો એ પવિત્ર શ્રાવણ માસમાં આપણે શિવજીનું પૂજન ભગવાન સહજાનંદ સ્વામીએ શિક્ષાપત્રીના શ્લોક નંબર 149માં ખાસ આજ્ઞા ગૃહસ્થના ધર્મમાં વિશેષે કરીને કરી કે અમારા આશ્રિતોએ શ્રાવણ માસને વિશે શ્રી મહાદેવજીનું પૂજન બેલીપિત્રાદિક વડે કરીને કરવું, અને જો કોઈને નિત્ય પ્રત્યે કરવું અને કોઈને અનુકૂળતા ન હોય તો ભૂદેવ દ્વારા કરવું અથવા કરાવવું, તો ભગવાનની આજ્ઞાનું પણ પાલન થઈ શકે. એના માટે આપણા મંદિરમાં દર વર્ષે શિવજીના પૂજનનો કાર્યક્રમ કરવામાં આવે છે. આપણે અહીંયા રામેશ્વર મહાદેવ પધરાવેલા છે. તો એ મહાદેવજીનું પૂજન શ્રાવણ માસ દરમિયાન 25 તારીખથી શ્રાવણ માસનો પ્રારંભ થાય છે. તો આખો શ્રાવણ મહિનો દરરોજ સવારે 6:30થી 7:30 1 કલાક સુધી મહાદેવજીનું પૂજન પવિત્ર ભૂદેવ દ્વારા કરવામાં આવશે. જે કોઈને એના યજમાન પદે લાભ લેવો હોય તો એક વ્યક્તિના એક દિવસના પૂજનના રૂપિયા 250 રાખેલા છે. તો એ રૂપિયા 250 ઓફિસમાં જમા કરાવી પોચ મેળવી લેવી અને જે તે દિવસે જેને પૂજનનો લાભ લેવાનો હોય તે ખાસ તારીખની નોંધ કરાવવી. જો કોઈ પ્રત્યક્ષ બેસીને પૂજનનો લાભ લેવા ઈચ્છતા હોય તો પણ લઈ શકશે પોતે. એ સવારમાં 6:30થી 7:30 જ્યાં શિવજીનું આપણે ડેરું છે ત્યાં જેને જેને પૂજનનો લાભ લેવો હોય તો લઈ શકશે. અને કદાચ કોઈને પ્રત્યક્ષ બેસીને પૂજા કરવાની અનુકૂળતા ન હોય તો એ યજમાન પદે પોતે લાભ લઈ અને એના નિમિત્તે ભૂદેવ અહીંયા પૂજન કરશે, એનો સંકલ્પ ભૂદેવ કરશે અને એ નિમિત્તે ભૂદેવ પૂજન કરશે. તો એ રીતે જેને જેને શિવજીના એ શ્રાવણ મહિનાના પૂજનનો પણ લાભ લેવો હોય તો એ લઈ શકશે. અને ભગવાન શ્રી હરિની આજ્ઞા છે અને બધા જ ભક્તોને એ પૂજનનો ફ્રીમાં પણ લાભ મળે તો એના માટે આપણે ત્યાં બિલીપત્ર અને અભિષેક બધાએ કરી શકે એવી વ્યવસ્થા પણ ગોઠવીશું. તો એ પણ બધા જ ભક્તો શિવજીના અભિષેકનો કે બિલીપત્રાદિકથી પૂજનનો પણ લાભ લઈ શકશે. તો આ પ્રમાણે પવિત્ર શ્રાવણ માસમાં આપણે શિવજીના પૂજન અને આવા દિવ્ય હિંડોળા ઉત્સવ એનો પણ લાભ બધા જ ભક્તોએ વિશેષ કરીને લેવાનો છે. વિશેષમાં આપણે આ ચાતુર્માસની વિશેષ કથા એમાં ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માના અદ્ભુત બાળ ચરિત્રોની કથા થઈ રહી છે અને ભગવાન માખણ લીલા કરી રહ્યા છે. ભગવાન ગોપીઓના ઘરે જઈ દૂધ દહીં માખણની ચોરી કરે છે, પણ ભગવાનની લીલા બધી અલૌકિક છે. ભગવાન ગોપીઓના મનરૂપી માખણની ચોરી કરે છે અને ભગવાનને આપણે ચોર કહી પણ શકીએ નહીં. ગોપીઓના ઘેર ભગવાન જ્યારે દૂધ દહીં માખણ આદિની ચોરી કરવા જતા ગોપીઓને તો ભગવાનમાં પ્રેમ બહુ, એટલે આમ બોલાવે હેતથી, મનમાં તો ખૂબ લાગણી હોય, અને જો ભગવાન ના આવે ને તો વાટ જોઈને બેઠી હોય, કનૈયો મારે ઘેર ક્યારે આવે, અને આવે તો પાછી મા પાસે ફરિયાદ કરવા જાય ને કનૈયો આવે તો પકડે અને બોલે, એ ચોર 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 કહીને બોલાવે કનૈયાને હો. ત્યારે કનૈયો કહે કે તું ચોર, તારો બાપ ચોર, અને હું તો ઘરનો માલિક છું, માલિક. હે ચોર શેનો? અને આપણે બધાએ બોલીએ છીએ અનંત કોટી બ્રહ્માંડના ધણી. ભગવાન પુરુષોત્તમ નારાયણને આપણે અનંત કોટી બ્રહ્માંડના ધણી કહીએ છીએ, પણ આપણા ઘરના ધણી આપણે બની જઈએ છીએ. એવું થાય ને, આપણા ઘરના ધણી આપણે થઈ જાય, પણ ખરેખર તો આપણે તો મહેમાન છીએ, ઘરના માલિક છીએ નહીં. પર્વતભાઈને ઘરે મહારાજ પધાર્યા તો પર્વતભાઈ મહારાજની સાથે બધા કાઠી દરબારો હતા, અને પર્વતભાઈ તો મહારાજની મૂર્તિમાં એટલા બધા મગ્ન થઈ ગયા, તે મહારાજની મૂર્તિમાં જોયા કરે, દેહ ભાન ભૂલી ગયા. ત્યારે કાઠી દરબારો આવીને મહારાજ પાસે ફરિયાદ કરવા માંડ્યા કે મહારાજ, આ પર્વત તમારે બહુ પર્વતભાઈના વખાણ કરતા મહારાજ, અમે કહેતા કે અમારો પર્વત પર્વત, પણ આ પર્વત કેવો તમારો, અમારી પૂછા પણ કરતો નથી. મહારાજ પર્વતભાઈને કહે, પર્વતભાઈ આ શું છે? ત્યારે પર્વતભાઈ કે મહારાજ, ઘરનો ધણી ઘરે આવે પછી ચાકરને શું ચિંતા જો. મહારાજ, ઘરના ધણી તમે છો, તમારે જેમ વાપરવું એમ બધું વાપરો, આ બધું પડ્યું જો જોઈ જોઈ બધું તમે વાપરો છો. ત્યારે કાઠીઓ મસ્કરાને એટલે થયું કે હમણાં ખબર પડે ઘરનો ધણી કેવો છે. તે ઓલા ઘોડાને જે કાંઈ ખડ જોગણ નાખવાનું હોય, બાજરો ને ઘાસ ને જોઈએ ને એના કરતાં 4 ગણું 10 ગણું જેમ ઠીક લાગે એમ મંડ્યા બગાડ કરવા, ને બધું ઘોડામાં છૂટું મૂકી દીધું. ત્યારે એને એમ કે હમણાં ખીજાશે પર્વતભાઈ કે આ કેમ બગાડ કરો છો. પણ પર્વતભાઈ તો કાંઈ બોલતા નથી. પણ મહારાજે આવીને બધાએ કાઠીઓને કીધું કે આ શું કરો છો, આટલો બગાડ ઘરે આમ કરો છો? પર્વતભાઈએ અમને ઘરના ધણી માન્યા છે, માટે જોઈએ એટલું વાપરો. પણ કહેવાનું એ કે ખરેખર આપણા દરેકના માલિક ધણી ભગવાન પુરુષોત્તમ નારાયણ છે. ભગવાન તો આવી અદ્ભુત લીલાઓ કરી ભક્તજનોને સુખ આપે છે.
બાળ ઘનશ્યામ શ્રી હરિ એ એકવાર એવી લીલા કરી, ધર્મદેવના ઘરે પોતે ચોરી કરવા નતા ગયા, પણ ધર્મદેવના ઘેર ચોરી થઈ. સરસ મજાનો આવો ધર્મદેવના ઘરે બાજુમાં બગીચો બનાવ્યો હશે અને એમાં ફણસ વાવેલા, ફણસના વૃક્ષ, અને એમાં ફણસના મોટા મોટા ફળ થાય. તો એ ફળ થયેલા. ચોર લોકોને એમ થયું કે આટલા સરસ ફણસ થયા છે, રાત્રે એમ થયું કે આપણે ચોરી કરીને ઘર ભેગા કરી દઈએ. કોઈ ચોકીદાર હતા નહીં, પણ જેની ચોકી જેને રામ રાખે એને કોણ ચાખે? આ તો ખુદ ભગવાન ચોકી કરતા હતા. ચોરો એ બધાએ ફણસ ભેગા કર્યા, ઘાસડી વાળીને ઉપાડીને જતા ત્યાં જ્યાં બહાર નીકળ્યા, નારાયણ સરોવરના કિનારે પહોંચ્યા, ત્યાં એક પીપળાનો વૃક્ષ હતું, ત્યાં બધા ભૂત ઘણા રહે. અંતર્યામી પ્રભુ બધું જાણી ગયા કે આ ચોર ચોરી કરીને જાય છે. ભૂતોને આજ્ઞા કરી કે આ ચોરોને પકડો, આ ફણસ ચોરીને જાય છે. અને ભૂતોએ આવીને ગળદા પાટું ચીચિયાર્યું, ભૂતોના ભયંકર રૂપ જોઈને ચૈર તો ભય ભયભીત થઈ ગયા. ત્યાં ત્યાં ઘાસડીઓ મૂકીને મંડ્યા ભાગવા. ભૂત કે ભૂતોએ પકડ્યા નહીં, એમ ભાગવા નહીં દે. આ ઘાસડીઓ ધર્મદેવના આંગણામાં જ્યાં હતી ત્યાં પહોંચાડો, એના ઘરે પહોંચાડી દો જેને માલિક છે એને. અને પાછી એના આંગણામાં ચોતરા ઉપર મુકાવી અને પછી ચોર ઊભી પૂંછડીએ ભાગ્યા. પણ પછી ઘનશ્યામ મહારાજે આવી ભૂતોને દર્શન આપ્યા. ભૂતોએ ભગવાનની પ્રાર્થના કરી કે પ્રભુ, અમને આ ભૂત યોનિમાંથી છોડાવો, અમે બહુ દુઃખી છીએ. ભગવાન કે તમે અમારી સેવા કરી માટે જાઓ, અમે તમારા ઉપર રાજી થયા છીએ. તમે બધાએ બદ્રિક આશ્રમમાં જાઓ, ત્યાં તમારી કસર ટાળી અમારી ઉપાસના ભક્તિ દ્રઢતા કરી અને પછી અમારા અક્ષરધામમાં આવજો. તો આવી રીતે ભગવાને પણ આવું દિવ્ય ચરિત્ર કર્યું. ભગવાને ભૂતોને ઉપદેશ પણ આપ્યો કે આ બધી વાસનાઓ વડે તમે ભૂત થયા છો, તો આ વાસનાને ટાળજો. આ બધી નાની મોટી વાસનાઓ જીવને નડે છે સંસારની અનેક પ્રકારની, કોઈને સ્ત્રીની, કોઈને ધનની, પુત્રની, કોઈને કોઈને ખાવા પીવાની કંઈક પ્રકારની વાસનાઓ રહી જાય ને એના પરિણામે અનેક દેહ ધરવા પડે, ભૂત પ્રેતના દેહ પણ પ્રાપ્ત થાય.
તો એ બધાએ દેહ ન ધરવા પડે, મન નિર્વાસનિક થાય, એના માટે જ ભગવાનના આવા દિવ્ય ચરિત્રો છે. તો આવા ભગવાનના દિવ્ય ચરિત્રો આપણે ગાવવા, સાંભળવા, જેનાથી આપણું મન છે ને એ નિર્વાસનિક થાય છે અને મન નિર્વાસનિક થઈ અને ભગવાનની મૂર્તિમાં જોડાય છે. જ્યારે મન નિર્વાસનિક થાય ત્યારે આપણને ભગવાનમાં વિશેષ પ્રેમ થાય. જ્યાં સુધી સંસારની વાસના કોઈ પણ વિષયની, પદાર્થની હોય ત્યાં સુધી આપણું મન છે ને એ ભગવાનના સ્વરૂપમાં સ્થિર થતું નથી. હજારો પ્રકારે આપણા મનની વૃત્તિ છે તે જુદા જુદા વિષયોમાં ફેલાઈ જાય છે. માટે શ્રીજી મહારાજે પણ વચનામૃતમાં મનને નિર્વાસનિક કરવાનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઉપાય ભગવાનના આવા દિવ્ય ચરિત્રો એનું ગાન કરવું એ જ કહ્યું છે. તો આપણને સરસ મજાના પુરાણી સ્વામી ધર્મરક્ષકદાસજી સ્વામી સરસ મજાના ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માના બાળ ચરિત્રોની કથા સમયે સમયે ઘનશ્યામ પ્રભુના ચરિત્રો પણ સાથે સાથે આપણને સંભળાવે, સરસ મજાના ઉપદેશાત્મક વાતો પણ કરે. તો આવી ચરિત્રોની કથાનો તમે બધાએ વિશેષ લાભ લઈ જ રહ્યા છો, પણ હજી પણ બધાએ ખટકો રાખી અને વિશેષ આ દસમ સ્કંદની કથાનો પણ લાભ લેતા રહેજો. અને અગાઉ ઘણીવાર ભલામણ કરી છે એ પ્રમાણે ભગવાનના દિવ્ય ચરિત્રો એ દરરોજ ભગવાનના ભક્તે ઓછામાં ઓછું એક ચરિત્ર વાંચવું, ગાવવું, સંભળાવવું. પરિવારના સભ્યોને પણ ભગવાનના ભક્તો જે તમે મોટા ભાગે વડીલો ઘણા છે આમાં, તો વડીલોએ ખાસ ઘરમાં ભલે ને ગમે ન ગમે છોકરાઓને બધાએ પરિવારજનોને પણ તમે પ્રેમથી એક ચરિત્ર વાંચીને ઘરના બધા જ સભ્યોને એ ભગવાનનું ચરિત્ર કયો, સંભળાવો, તો તમને પણ આનંદ થશે, પરિવારજનોને પણ આનંદ થશે અને બધા એને પરિવારમાં પણ શાંતિનો અનુભવ થશે. તો આવી રીતે ભગવાનના આવા દિવ્ય ચરિત્રોમાં આપણે ભગવાન ગાવવા, સાંભળવા અને એમાં પ્રેમની વૃદ્ધિ પમાડવી. તો હજી પણ વિશેષ લાભ બધાએ ભક્તજનો લ્યો છો, વિશેષ લેતા રહેજો. તો અગાઉ જાહેરાત કરી એ પ્રમાણે હિંડોળા ઉત્સવ તમે બધાએ ખૂબ બધાએ જોઈ જ રહ્યા છો અને ખૂબ તૈયારીઓ સુરતના હરિભક્તો બીજા પણ કલાત્મક હિંડોળાઓ આપણા ધર્મેશભાઈ આદિ બીજા બહેનો પણ ખૂબ સુરતના એક બાજુ હિરના હિંડોળાની તૈયારી ચાલે ને એક બાજુ નિત્ય નવા કલાત્મક હિંડોળા. આજે સરસ મજાનો ડ્રાયફ્રૂટનો હિંડોળો ઠાકોરજીને ધરાવવામાં આવ્યો છે. તેવા નિત્ય નવીન કલાત્મક હિંડોળાઓના પણ દર્શન થાય છે. તો એના પણ સરસ મજાની તૈયારીઓ આપણા સુરતના હરિભક્તો પણ કરી રહ્યા છે. તો બધા હજી વિશેષ લાભ લ્યો છો અને વિશેષ લેજો. તો આજના પરમ પવિત્ર દિવસે ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ તેમજ ગુરુવર્ય સદગુરુ ધ્યાની સ્વામીજીના પવિત્ર ચરણ કમળમાં એ જ પ્રાર્થના કરીએ કે આ રુસ્તમબાગની આ પવિત્ર ભૂમિ ને એમાં આપણને આવા દર્શન, કથા, વાર્તા, ઉત્સવ સમયાનો લાભ વિશેષ મળતો રહે છે. તો આ રુસ્તમબાગના ભક્તોનો સત્સંગનો રંગ દિવસે ને દિવસે ચડતો ને ચડતો રહે અને ભગવાનની ભક્તિમાં વિશેષ ને વિશેષ શ્રદ્ધા વૃદ્ધિ પામતી જાય. દેહ છતાં જ બધાએ ભગવાનની મૂર્તિના સુખે સુખિયા થઈ અને દેહને અંતે બધા જ ભગવાનની હજુર સેવાને પામે એટલી પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ. સહજાનંદ સ્વામી મહારાજ જય. હવે પ્રસન્નભાઈ 2 મિનિટ ભગવાનના મહામંત્રની ધ્વનિ એ થશે અને હરિભક્તો ભગવાનના સંતોના દર્શન કરી અહીંયા પ્રસાદ રાખેલો છે તો એ પ્રસાદ લઈ અને પછી સંધ્યા આરતીના દર્શન કરવા માટે પધારશે.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. જે હરિભક્તો સેવા કરી શકે એવા હરિભક્તો એ ખાસ, જો કે બેઠા બેઠા વડીલો પણ અમારે કરે છે ભગવાન બાપાને બધાય, તો જેને.